જય માતાજી મિત્રો, આજના બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તો આપણે ઉઠી ગયા છીએ સવારમાં. મિત્રો, 8 જેવું વાગી ગયું હશે, રાતે જાગતા હતા એટલે. ને મિત્રો, હવે આપણે જવાનું છે મોઢું ધોવા. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બન્યા રહેજો અમારા બ્લોકમાં. મિત્રો, આપણે ભાગ્યા છીએ મોઢું ધોવા, જોઈ શકો છો. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મોઢું ધોઈને ચા બનાવવાનો છે આપણે, એટલે આપણે લઈ લીધી તપેલી અને એક વાટકો લઈ લઈએ હજી મિત્રો. પછી આપણે મૂકી દઈશું ચા. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ગેસ પાસે. મિત્રો, આપણે મોરસ નાખી દઈએ. દૂધનું પાઉચ તો આવી ગયેલું છે મિત્રો. મોરસ નાખી દીધી છે આપણે થોડીક, હજી થોડીક નાખી દઈએ. હવે મિત્રો, ભૂકીનો વારો. તમે ભૂકી કહો કે ચા કહો, કોમેન્ટ કરજો. મિત્રો, આપણે નાખી દઈએ થોડીક. જો આદુ, મોરસ, થોડુંક પાણી નાખ્યું છે મિત્રો, અને ચા નાખી દીધી. જોઈ શકો છો, એટલી ચા નાખી છે. હવે આપણે મિત્રો દૂધ નાખવાનું બાકી છે હજી, તો દૂધ એ હારો હાર નાખી દઈએ. આપણે દૂધનું પાઉચ તોડી નાખ્યું છે મિત્રો, અને દૂધનું પાઉચ આપણે નાખી દઈએ આખું. જોઈ શકો છો, મસ્ત મજાનો ચા બનાવવાનો છે આપણે. મિત્રો, આપણે દૂધનું પાઉચ નાખી દીધું છે અને હવે ગેસ સળગાવવાનો છે. તો ગેસ શરૂ કરી દઈએ મિત્રો. ફાઇનલી આપણો ગેસ શરૂ થઈ ગયો છે મિત્રો. તો પેલી મૂકી દઈએ હવે માથે. હવે આગળ પાકી જશે મિત્રો. બતાવું તમને હું, વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણો ચા પાકી ગયો છે. આપણે હવે ઉતારી લેવાનો છે આને. જોઈ શકો છો, નાસ્તો કરવાનો છે અત્યારમાં સવારના પોરમાં, એટલે આપણે ઉતારી લઈએ હવે ચાને.
મિત્રો, ઉભરાણ આવી ગઈ છે અને આપણે હવે સા ઉતારી લીધો. આપણે વાટકામાં લઈ લીધો છે મિત્રો. જોઈ શકો છો, સા કેવો બન્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ગાંઠિયા છે અને બટણ છે, આપણે ખાઈ નાસ્તામાં અત્યારમાં. આપણે તોડી નાખ્યું છે બે વસ્તુ મિત્રો. આપણે બટણથી શરૂ કરી દઈએ ખાવાનું. વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો, ને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, કારણ કે નવી નવી ચેનલ બનાવેલી છે. તમે બધા સપોર્ટ કરજો મને. ફાઇનલી મિત્રો, વરસાદ આવ્યો હતો. જો હજી વાદળ એક રસ જેવું જ છે, જોઈ શકો છો. વરસાદ ઓછો આવેલો છે. ફાઇનલી મિત્રો, આપણે જે કાલ સીતાફળ મીકા થાય એમાંથી આપણે કેટલા સીતાફળ પાકી ગયા છે એ આજે જોવાના છે. તો આપણે ઠેલી લઈ લીધી છે. આ કાસા અહીંયા મૂકવાના છે અને પાકલ જેવો મિત્રો હું બતાવું હમણાં તમને. આ પાકી ગયેલું હોય એટલે પાકલ અહીંયા મૂકવાના છે મિત્રો આપણે. જુઓ મિત્રો, કાલે આપણે તોડ્યા છે મિત્રો, આજ 75 એટલે 95% પાકી ગયા છે મિત્રો. કાસા તો થોડાક જ નીકળશે મિત્રો. જોઈ શકો છો, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. જો કેવા મસ્ત મજાના પાકી ગયા છે. આજે કંઈ દબાણું નથી કાલની જેમ. કાલ તો બે ખરાબ થઈ ગયા હતા દબાણા, એટલે આજે કંઈ દબાણું નહીં મિત્રો. વિડીયો જોયો હોય તો કોમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. જુઓ, એટલા સીતાફળ પાકલ નીકળ્યા છે. આપણે ગણી લઈએ કેટલા છે મિત્રો. 22 સીતાફળ પાકલ છે મિત્રો, અને આ 6 સીતાફળ છે એ કાસા છે મિત્રો. જોઈ શકો છો, આજે એટલા વધ્યા હવે 6. આજે પાછો વરસાદ છે એટલે તોડ્યો નહીં, બીજા તોડવા ગયા નથી. અને ફાઇનલ મિત્રો, હું તો નિરાંતે સૂતો હતા તો વરસાદ બાકા જીકી બોલાવવા માંડ્યો. જોવા ગયો હતા તો જુઓ મિત્રો, આ ખૂટ્યો અને એક ગા છે મિત્રો. એ આ વરસાદના કારણે પલતા હતા એટલે એને ટાઈટ વાતી હતી મિત્રો. એટલે એ જવો વથારે ઊભા છે અને પાણી જો ધોળતું થઈ ગયું છે બજારે. જોઈ શકો છો મિત્રો, કેવું પાણી આવી ગયું. તો અમારા ફળિયામાં પણ પાણી પાણી થઈ ગયું છે. જો જોઈ શકો છો, વાદળ તો એક રસ જેવું જ છે મિત્રો. કેવો મસ્ત મજાનો એ બંબો થાય છે, જોઈ શકો છો તમે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વાળું કરવા અને આજે દાળ ભાત બનાવેલા છે. હાલો બધા ખાવા. ને જો આવા કંઈક ભાત છે બનાવેલા અને આપણે પહેલાં ભાત લઈ લઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો ગમે તો શેર કરજો. તો આપણે ભાત લઈ લીધા છે આવી રીતે કંઈક થોડા થોડા રૂપિયા.
જોઈ શકો છો મિત્રો. આપણે ભાત લઈ લીધા, હવે દાળ લઈ લઈએ. જો મિત્રો, દાળે કેવી મસ્તની છે, જોઈ શકો છો, જોઈ લો મિત્રો. આપણે દાળ હલાવીને લઈ લઈએ મિત્રો. જો ટમેટા કેમ છે બધું મિત્રો. વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. ફાઇનલ મિત્રો, આપણે વાળું કરીને આવી ગયા છીએ માવો ખાવા. તો જો આપણે માવાનું અનબોક્સિંગ કરી નાખ્યું છે મિત્રો, પાર્સલ નાખી દીધી અને હવે આપણે માવો સોળવાનો છે મિત્રો. આપણે કરી દીધું છે સોળવાનું શરૂ. માવો કેવો બને હું બતાવું મિત્રો તમને હમણાં. હવે આને હું ખાઈ લઉં મિત્રો. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના બ્લોગમાં. Bye bye.